ભુજ શહેરમાં રખડતા ઢોરને કારણે વાહન ચાલકો તથા રાહદારીઓને પરેશાની ભોગવવી પડે છે. ઘણીવાર આખલાઓના બાઝવાના કારણે રાહદારીઓ ઈજાગ્રસ્ત બનવાના બનાવો પણ બનેલ છે. વાહનોને પણ નુકસાની થવાના ઘણા બનાવો બને છે. આવો જ આખલા યુદ્ધનો બનાવ જ્યેષ્ઠાનગર ખાતે બનવા પામેલ છે. જ્યેષ્ઠાનગરમાં ગઈકાલે સાંજે બે આખલા બાઝી પડ્યા હતા, જેમાં મોટો આખલો બચવા રિક્ષામાં અંદર ઘૂસી ગયો હતો. આના કારણે રિક્ષાને ભારે નુકસાની થયેલ હતી. આ આખલા યુદ્ધના કારણે લોકોના જીવ પડીકે બંધાયેલ હતા. સદનસીબે કોઈ લોકોને ઈજા પહોંચેલ ન હતી. આખલા યુદ્ધના કારણે ગરીબ રિક્ષા ચાલકને રિક્ષામાં નુકસાન થતાં નુકસાની ભોગવવી પડેલ હતી. આ અંગે રિક્ષા ચાલક તથા જ્યેષ્ઠાનગરના રહેવાસીએ chanchal news સાથે વાત કરી હતી.
અસલમ નામ છે મારું, અહીંયા જ રહું છું કેમ્પ વિસ્તારમાં, લશ્કરી માતામાં. કાલે આ જ ટાઈમે સાંજના 5 વાગ્યા હતા, તો હું જ્યેષ્ઠનગરમાં અમે ચાય પીતા હતા, રિક્ષા બારે પડી હતી, તો રિક્ષામાં આંખલા વળ્યા બે જણા, બે આંખલા. તો એક આંખલો ઘૂસી ગયો રિક્ષામાં, પછી રિક્ષામાં અટકી ગયો, નીકળતો ન હતો. એ અવારનવાર આંખલા અહીંયા વડે પડ્યા. રિક્ષાનો તો તમે હાલત જોયો છો ને, એ વિડીયો જોયો હશે તમે, એટલે 5-6 હજારનું નુકસાન થયું છે રિક્ષાનું. એ અવારનવાર અહીંયા આંખલા વડે પડ્યા, નગરપાલિકાવાળા કાંઈ કરતા જ નથી એ લોકોનું.
મારું નામ અહેમદ રઝા છે. અમે અહીંયા કેમ્પ વિસ્તારમાં છે, લશ્કરી માતામાં રહીએ છીએ. આ બનાવ કાલે સાંજના બન્યું છે અને એનાથી પહેલાં પણ ઢોરનો બનાવ બન્યો છે અને એક લેડીઝને પણ ધસી નાખ્યું હતું. અને આ બનાવ જે છે આ રિક્ષાનું થયો છે આજે. કાલે સવારે કોઈ પણ માણસનો જીવ જાય એની જવાબદારી કોણ લેશે? આ અવારનવાર બને છે અને અમારી આ વિનંતી અને ગુજારિશ છે કે ઢોરનું કંઈક કરો. હા, થઈ છે, આજ ફરિયામાં થઈ છે. એક બે જણાને એવું થયું છે. ઘણું ત્રાસ છે સર. કોઈ અહીંયા છોરાઓ પણ આખો દિવસ અહીંયા ઢોર ફરે છે, છોરાઓ રમતા હોય છે, એને હવે ઘણી પ્રોબ્લેમ થાય છે અહીંયા ઢોરના કારણે.
સ્કૂલ હોય બાજુમાં.
આ જુઓ રિક્ષાની તમે હાલત જુઓ, કાલે બે ઘણું નુકસાન થયું છે. આ ગરીબ માણસ છે, રિક્ષા ચલાવીને તો પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. આવી રીતે નુકસાન થતા હોય તો એની જવાબદારી કોણ લેશે? અવારનવાર નગરપાલિકામાં કહેતા હોઈએ છીએ, ભાઈ કોઈ એક્શન લેતા નથી. એટલે અમારી ખાસ ગુજારિશ છે કે આ ઢોરનો કંઈક નિકાલ કરો.